સમગ્ર ગુજરાતમાં પવિત્ર તહેવાર નવરાત્રિનો પ્રારંભ થયો છે. ગુજરાતના શહેરોમાં, ગામડાઓમાં અનેક શેરી ગરબા સહિત પાર્ટી પ્લોટમાં પણ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે છેલ્લા 7 વર્ષથી પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર ઘુમ્મર નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ઘુમ્મર નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ કરાયો હતો, જેમાં પ્રથમ દિવસે દિવ્યાંગ લોકો સાથે નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. પાલનપુરમાં પણ રંગે ચંગે નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. પાલનપુર અમદાવાદ હાઈવે ઉપર આવેલી ઘુમ્મર નવરાત્રિ મહોત્સવમાં પહેલા દિવસે દિવ્યાંગ લોકો સાથે નવરાત્રિ મહોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં સમગ્ર ગુજરાતમાંથી 500થી વધુ દિવ્યાંગ બાળકો, વડીલો, બહેનો ઘુમ્મર નવરાત્રિમાં ગરબે ઘૂમ્યા હતા. દિવ્યાંગ બાળકો અને જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબેના હસ્તે ઘુમ્મર નવરાત્રિ મહોત્સવ ખુલ્લો મુકાયો હતો. દિવ્યાંગ વડીલો, બાળકો, બહેનો સાથે જિલ્લા પોલીસ વડા ગરબે ઘૂમ્યા હતા. ઘુમ્મર નવરાત્રિના આયોજક હિતેશભાઈ ચૌધરી, પ્રકાશભાઈ ચૌધરી અને જેડી ગુજરાતી દ્વારા સમગ્ર ગુજરાતમાંથી આવ્યા દિવ્યાંગ મહેમાનોને ભોજન તેમજ રહેવા માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. દિવ્યાંગ લોકો માટે યોજાયેલા ગરબામાં ગરબે રમતા દિવ્ય લોકોએ કહ્યું હતું કે અમને ખૂબ જ ખુશી થઈ છે. સમગ્ર ગુજરાતમાં લોકો ગરબે રમતા હોય છે, ત્યારે આજે અમારા માટે સ્પેશિયલી ગરબાનું જે આયોજન કરાયું છે તેનાથી અમને ખૂબ જ ખુશી છે અને અમને ખૂબ જ પ્રોત્સાહન મળ્યું છે. જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે કહ્યું કે નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ દિવ્યાંગ લોકો સાથે કરવામાં આવ્યો છે એ સરાહનીય છે.
આજે પહેલો દિવસ નવરાત્રિનો, તો માતાજીની આરતી અને એમની ભક્તિ માટે ગુજરાતભરમાંથી આપણે બધા દિવ્યાંગોને અહીંયા આમંત્રિત કર્યા છે. તેમને લોકોને અહીંયા રહેવાની, જમવાની તેમજ બધી સગવડ આપણે અહીંયા એ લોકોને આપવાના છીએ. તો પહેલું નોરતું આપણે દિવ્યાંગ બાળકો માટે આપેલું છે. તેમાં આ વર્ષે પણ હર સાલની જેમ સરકારશ્રીના તમામ ગાઈડલાઇન્સનું ચુસ્તપણે પાલન કરીને અમે લોકો નવરાત્રિ કરવા જઈ રહ્યા છીએ.
અહીંયા પહેલો દિવસ છે નવરાત્રિનો. માતાજીની કૃપાથી અમને અહીંયા ઘુમરમાં કે એક દિવ્યાંગો માટે એક સરસ આયોજન કર્યું છે કે જે પહેલા જ દિવસે એ લોકોએ અમને રમવા માટે એક મોકો આપ્યો છે. અને આ મોકો એવો છે કે દરેક આખા ગુજરાતમાંથી દરેક દિવ્યાંગ લોકો અહીંયા આવે છે અને એ લોકો અહીંયા રમશે અને આ લોકોએ જે પહેલો દિવસ એમને ફાળવ્યો છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર.
તમામ ગુજરાત રાજ્યના તમામ શહેરોમાં, ગામડાઓમાં નવરાત્રિ મહોત્સવનું આયોજન થઈ રહ્યા છે. તે સમયે પાલનપુરમાં એક બહુ અનોખી નવરાત્રિનું આયોજન અહીંયા થઈ રહ્યા છે, જે દિવ્યાંગ નવરાત્રિ મહોત્સવ તરીકે તમામ જાણો છો. અને આમાં રાજ્યના જગ્યા જગ્યાથી દિવ્યાંગ અમારા જે ભાઈ બહેનો છે તે આવે છે અને નવરાત્રિ મહોત્સવનો જે આનંદ હોય છે તે અહીંયા આવીને તે લઈ રહ્યા છે. તેઓના આનંદમાં સાથે આનંદ માણવા માટે આજે અમે તમામ પોલીસ અધિકારી, કર્મચારી, સમાજના આગેવાનો સાથે અત્યારે આવ્યા હતા અને બહુ સારી રીતે આયોજન થયેલ છે. ગરબાની જે ગુજરાતની પરંપરા છે કે સૌ સાથે મળીને એકસાથ ગરબા કરવા જોઈએ, તે આ નવરાત્રિ મહોત્સવમાં પૂરી થઈ રહી છે. તો મારી બહુ બહુ શુભકામનાઓ છે તેઓને અને આપના માધ્યમથી હું બાકી સૌને પણ કહું છું કે આવનાર નવરાત્રિ મહોત્સવને આપ સૌને બહુ શુભકામનાઓ છે. સુરક્ષાની શાંતિના વાતાવરણમાં નવરાત્રિ મહોત્સવ પૂરું થાય તે માટે પોલીસ દ્વારા પણ બંદોબસ્ત આપવામાં આવેલ છે અને આપ સૌના સહકારથી અને માના કૃપાથી નવરાત્રિ મહોત્સવ બહુ શાંતિના વાતાવરણ પૂર્ણ થશે. Thank you.